ણી જોોજ કેન્દ્રો કચ્છી કાર્યક્રમ હલો કાર્યક્રમ રજૂ કરીએ આકાશવાણી જોડે અઠ અઠ પુસ્તક ભેગા વિમોચન થયા અમૃતલા જે સ્પંદન જોકો જે આર પ્રાથમિક શાળા અંજાર જા પ્રિન્સિપાલ અને વડે ગજે સાહિત્યકાર પણ આઈયે બરોબર ચૌદ એપ્રિલ બ હજાર ને સાથે કચ્છી ગુજરાતી હિન્દી અંગ્રેજી ભાષા ગદ્ય પદ્ય ભેગા થઈ પુસ્તક થયોર ઈ એજી અજ વિદેશ વેદા ને છોરા છૈયા કે વડીલ પણ નણ ઉપયોગી ગ્રામર જી આખી પદ્ધતિ અને અઢાર જાન્યુઆરી બ હજાર પંજી જો ભેરા ચાર પુસ્તક અંજો વિમોચન થયો એનમે વ્યસન મુક્તિ આય પો ગચ્છ તેળા સાહિત્ય જે પ્રકાર આયે જો કોહી અમૃતલાલ ભાઈ અંજો વિમોચન કે આયા તો આજ પાંજે સ્ટુડિયો મે પધાર રહે એ પાલા કરીને ગચ્છ જ રાજીબેજી ગાલા અમૃતલાલ ભાઈ આકે અસી આકાશવાણી બુધ જે સ્ટુડિયો મે હંભ સે આવકારી ઉતા ખૂબ ખૂબ આભાર કૃપાબેન ઘણા વર્ષોજી અભિલાષા ઈચ્છા જો આજ અંત આયો કારણ કે સમય જી એકડી મર્યાદા હે અને સમય પેન જો કમ કેંદો હોય તો ઘણા વરે પેલે મદનકુમાર અંજારિયા ખવાબ સાહેબ ની બોલાયો અને એન કેકડો વડો સો થયો એન પઠિયા આજ ફરી વખત આસે મેલી અને ઈ કચ્છી જોકો આઈ અભિયાન હલાયો હતા ઇલાકા રે આકે ખૂબ ખૂબ અભિનંદન અને આસા જાડે વેતી હે કે જોકો આગામી પેડીલા કરે જોકો પ્લેટફોર્મ પૂરો પાઢ્યો હતા એની કે પ્રેરણા મળે એડો કામ કર્યો હતા એન બદલ આંજો ખૂબ ખૂબ આભાર હા સાહેબ આસા પણ ઘચ્ચ જ રાજીપીજી ગાલ હે કે હેડે વડે ઘજે જા માડુ આજા સાજે સ્ટુડિયો મે પધાર્યા આઈએ તો સાહેબ આંજા ઘણે જ બધા પુસ્તક કઈ ઇન મજાનો હકળો માસ્ટરજી ડાયરી ખત્રો તહી લાડ પુસ્તકાય તઈ જ થયો કે આજ આ સાથે અને જ સમૃદ્ધી સમૃદ્ધિ લેખક સાહિત્ય લે ઘણી મેળે સમર્પિત કચ્છી સાહિત્યમાંાઈક્રો ફિક્શન નવો કન્સેપ્ટે તો ઈ મુજે ખ્યાલ સુધી કોઈ બાર પડે એ વિચાર આવ્યો કે ડોક્ટર

સાહેબ હી ખરેખર સાહિત્યકાર જે વાચક વર્ગર હિ લાટ પુસ્તક અહીંયા પડ્યા આયા પુસ્તક પુસ્તક ઘણી વખત સાહેબ આોલ પદ્ધતિ વિષય વસ્તુ આ તો અધ્યાત્મ અને જે લલિત ગદ્ય Bye. <laughs> કારણ કે કવિતા લખણી એ કોઈક માઇન્ડ જો ગમ નહીં એ હૃદય જો ગમ નહીં અને હૃદય મેં જ્યાં કુદરતી પાકે કી ને કી વસ્તુ ઉર્મી એ સ્ફુરિત થઈ અને એકડી મનોદશા પાંજી બને હતી એકડો મન જો વાતાવરણ બને તો મન જે એકડી દશા હોય હતી ઉન દશા મેં એન પ્રકાર જો સાહિત્ય લખાજે જતો અને મુકે પર્સનલી એડો ભી લગે તો કે આઉં વધારે પડતો આધ્યાત્મિક જગત જો માડુ હોય એટલે કોઈ ભી સાહિત્ય જો પ્રકાર હોય ઉન જે શરૂઆત ભલે આઉં તે લોકિક જગત થી કર્યા પણ એ જો જો આખર પારલોકિક જગત સાથે એટલે કે આધ્યાત્મિક સાથે જોડેજી કોશિશ કેંદરાતો એટલે કે જીવન જો હંમેશા અંતિમ પાજો લક્ષ એ પણ હોય તો કે માળુ આખર બધું છોડે અને અંતિમ જો કો લક્ષ હે તો શાંતિ તરફ કેડીતે પ્રયાણ કેણું તો હી લિટરચર થી માધ્યમ થી કરેજી કોશિશ કરિયાંતો વાહ સાહેબ ખરેખર હી ત હી ચુનક આધ્યાત્મિક એટલે હી હકડો એટલો ઊંડો અને ઊંચો વિષય આય કે ઇનમે સજી જિંદગી પણ કરો તો ઈ ઓછો જ પેતો તો સાહેબ ખરેખર વાંચન પણ એટલો વિશાળ આય અને આજો લેખન બોલી રહ્યો પણ ખૂબ જ ઊંચા કે અજ અધ્યાત્મ એટલે સજો જિંદગી પૈસે પોઠિયા દોડે તો અને ખરેખર ખપતો હોય તો આખર જડી વછાણ તો ત ખબર પેતી કમાયો પણ ખરી શાંતિ તો આજ ભગવાન જે ભજન મેજ હુઈ પણ તદ સમય નિકરી વેદ હોય તો સાહેબ મડે લાટ વિચારો તા એટલો લાટ લખોતા અને અજ કચ્છ જે સાહિત્ય કે આજા બારો બારો પુસ્તક જોડે આઈએ ઈ ખરેખર કચલા કરીને કચે જે સાહિત્ય જગતલા કરીને એકડી ગવરોજી ગાલે તો સાહેબ બીવા કે આઓ હીય પૂછ દિયા કે આજો ભવિષ્ય જો સોણો કોરો આય કે અજી ભવિષ્ય મે કોરો નયો નયો સાહિત્ય જગત કે દંલા માંગોતા અને પણ જરા પ્રકાશ પાડે તો આસા જે শ্রোતા ગણે કે આજા નવા આતદલ જો કો પુસ્તક કઈ એંજી પણ એસી વાટ નેરી સકો જી ભવિષ્ય મે એડો પ્લાનિંગ હે કે આજકાલ જો કો સમય એન સમય મે મારુ વેટે મણે વસ્તુ હે દરેક પ્રકાર જી

જે જોકો પાજો જો ફોર્મેટ હે 11 13 જો તેન ફોર્મેટ મે આધ્યાત્મિકતે લગતા જેમે જીવનજી ફિલોસોફી હે જેતે માર્ગદર્શક ની જરૂર પેઈએ તો તે એડી રીતે કેતે પ્રેમ વિશે ઈ પણ એકડો પાंजे જીવન જો ભાગ હે તો એડી એણા બી દુઆ તો આખર પાજો લક્ષ્ય ઈ હે કે પાં ધીરે ધીરે હેડો મેળા વાંચ શેમાં દા નીકરી અને બો લીટીયા મે ગણે મેણા ચઈ સકો અને એ પણ આધ્યાત્મિક જો સહારો ગેનીને એડી ટેકલી કોશિશ ચાલુ હે વાહ સાહેબ ખરેખર આકે સોણ ਹੀ ਪਣ ਹਕੜੋ ਲਾਉ ਆਏ ਤੋ ਸਾਬ ਆਂਕਿਆ ਮਿੰਤੀ ਕਰਦਿਆ ਕਾਂ ਅੰਜੇ ਲਖਣ ਮਜਾਨੂ ਕੀ ਕਹਿੜਾ ਅਮੀ ਛਾਟਣਾ ਅਸਾ ਜੇ শ্রোਤਾ ਘਣ ਲਾ ਪੰਡਿਓ ਜੀ ਜ਼ਰੂਰ ਕਿਰਪਾ ਬੇਨ ਤੋ ਕਵਿਤਾ ਕਛੀ ਕਛਿਕਾਓ ਤੋ ਇਕੜਾ ਮੂਝੀ ਲਖੇ ਲੀਆ ਮਿਠਾ ਗੀਤ ਤੋ ਯਾ ਕਿਆ ਸੁਣਾਈਆਂ ਤੋ ਬਾਰ ਬਾਰ ਗੀਤ ਮਿਠਾ ਗਾਇਓ ਗੀਤ ਮਿਠਾ ਗਾਇਓ ਅਸਾਂ ਗੀਤ ਮਿਠਾ ਗਾਇਓ ਸੁਣ ਤੋਕੇ ਅਸਾਂ ਬੈਠਾ ਚਾਈਓ ਗੀਤ ਮਿਠਾ ਗਾਇਓ ਸੰਬੰਧ ਜੀ ਕਨੇ ਕੋਇਲ ਬਣੀਨੇ ਸੰਬੰਧ ਜੀ ਕਨੇ ਕੋਇਲ ਬਣੀਨੇ ਪੰਖੀ ਜੋ ਕਿਲਕਾਰ ਬਣੀਨੇ ਮੂਝੇ ਦਿਲ

कबर थी बो छे चंग जडे कबर थी बो हुए भले ने डप केतरो हुए भले ने डप केतरो खपे तो जो साथ एतरो नालो तो जो असा की बोलायु नालो तो जो असा की बोलायु असा गीत मिठा गायु असा गीत मिठा गायु असा गीत मिठा गायु वाह वाह असा गीत मिठा गायु वाह साहेब बहु बहु मजा जी है साहेब हजी एक किंग सुनाइंदा जी बई चको कविता है इनजो टाइटल है शीर्षक है वला थया वेरी वला वरी वेठो अञां आऊं हिकिड़ो मिणे छॾिया विसारी वल्ला थई विया वेरी मुंहिंजा વલા થઈ વેરી ડિ ડોખ્યો ને અચે જડે રાત ટાણું ડી ડોખ્યો અહમ કે લખ કોસિશું અહમ કે દિલ કે ગણે મન કે ટારે ઓછા ઉની જું સુણી ઓછાયું સુણી વેઠા વલા થઈ વેરી મુજા વલા થઈ વેરી थुकु विधा गोठ वारे सिबू सवारे थुकु विधा गोठ वारे सिबू सवारे नमिया उड़ा असीं वाणी अमृत जहिड़ी वला थिया वेरी मुंहिंजा वला थिया वेरी वाह મુજા વલા થયા વેરી ખરેખર લાટ સાહેબ સાહેબ એકડો માઇક્રો ફિક્સન જો પણ ગાલ થઈ જવે ને કૃપાબેન અગર જાકે વાંધો ન હોય તો હજી એકડી કવિતા આ મે તો આકે હું મે સુણાયા તો ભલે ભલે સાહેબ ચોક્કસ સુણાયો તો ઈ જો કો કવિતા એ એન જો શીર્ષક એ ફરજ ને આય તો એકડો પાજો હિન્દી સોંગ એ તો ઓન આધારિત હે તો પા કચ્છી મે એકડી તરનુ મે ઓકે સાહેબ જી તો પા કચ્છી મે એકડી તરનુ મે જો કો કવિતા લખાઈ જે જો નાલો હે શીર્ષક એ ફરજ નિભાણુ આય તે આકે શ્રોતા મિત્રો તો મુજો વારો દુનિયા મેભાઈણ ફરજ આેજો વારો દુનિયા મેરજ આયે નિશાળે મે ધા ખાધો નિશાળે મે ધા ખાધો ધંધે મે કમાયો દુખી થેલા આયો નિણું ફરજ આયે